મહીસાગરમાં સોશિયલ મીડિયામાં વાંધાજનક વીડિયો પોસ્ટ કરનાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સંતરામપુર પોલીસમાં વાંધાજનક વીડિયો અપલોડ કરનાર સામે ફરિયાદ. સેનાનું મનોબળ તૂટે અને લોકોની લાગણી દુભાય તેવો વીડિયો પોસ્ટ કર્યો હતો. ડુગ્ગુ શર્મા નામના ફેસબુક આઈડી પરથી વીડિયો પોસ્ટ કરવામાં આવ્યો હતો. વીડિયો અપલોડ કરનારા સલીમ ગટલીને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીએ ફેક એકાઉન્ટ બનાવ્યું હતું અને જેમાં વાંધાજનક પોસ્ટ કરી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન પંડ્યા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હિરેન, વાંધાજનક પોસ્ટ કરનાર હવે પોલીસ સકંજામાં છે. શું વધારે વિગત, ક્યારે વીડિયો પોસ્ટ કર્યો હતો તેણે?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાની અંદર સોશિયલ મીડિયાની અંદર જે વાંધાજનક પોસ્ટ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. સંતરામપુર પોલીસ મથક ખાતે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ભારતીય સેના દ્વારા જે Operation Sindoor હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવી હતી કે આ રીતની આપત્તિજનક પોસ્ટ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે, ત્યારે મહીસાગર જિલ્લામાંથી એક ફેસબુક એકાઉન્ટ ડુગ્ગુ શર્મા નામના ફેસબુક એકાઉન્ટ ઉપરથી એક જે ભારતના નાગરિકોની તેમજ સેનાની તેમજ ભારતના વડાપ્રધાન, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આ તમામની જે લાગણી દુભાઈ તે રીતનો એક એડિટિંગ કરી અને વીડિયો મૂકવામાં આવ્યો હતો અને જેની અંદર અલગ અલગ પ્રકારના વીડિયો એડ કરવામાં આવ્યા હતા. ત્યારે આ જે વીડિયો સામે આવ્યો ત્યારબાદ મહીસાગર પોલીસ એક્શનમાં આવી હતી અને મહીસાગર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી.